અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે જણાવ્યું કે શહેરમાં કાયદો વ્યવસ્થાનું સુચારુ પાલન કરવા માટે પોલીસ દ્વારા વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પોલીસ કમિશનર જીએસ મલિકે એક પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે સુરક્ષા વધારવા માટે પોલીસના સહયોગથી ખાનગી દુકાન અને સોસાયટીમાં ચૌદ હજારથી વધુ સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે, જેનાથી ગુનાખોરી ઉપર નજર રાખવામાં સહાય મળે છે.
કાબૂમાં છે, કેટલા ટકા બધા ઘટ્યા છે એ બધા ચકાસણી કરવામાં આવે છે. કાયદો અને વ્યવસ્થાની ચકાસણી કરવામાં આવે છે પોલીસ સ્ટેશન વાઇઝ. અને હાલમાં બીજા જે મુદ્દાઓ છે, દાખલા તરીકે સીસીટીવી જે આપણે લગાડી રહ્યા છીએ અને જે પોલીસ પબ્લિકના સહયોગથી, એની પણ આપણે એમની સમીક્ષા કરવામાં આવી રહી છે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ના ચાલે અને ખાસ કરીને નાર્કોટિક્સના જે કેસો છે એ પોલીસ વધારેમાં વધારે એને નેસ્તનાબૂદ કરે, એની પણ ઘણા બધા મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી રહી છે.